ગીરગઢડા પોલીસે ગણતરીની કલાકોમાં બે ચોરોને ઝડપી પાડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો પહેલાં એક રીસોર્ટમાં ચોરી થઈ છે, જેની ફરિયાદ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોંધાણી હતી. જી ગઢડા પોલીસ સક્રિય થઈ હતી. ગીરગઢડા પોલીસે આ બે ચોરોને બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જો આપ પબ્લિક એપ પર જોતા હોય તો ફોલો કરો અથવા આપ ફેસબુક આઈડી પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.